જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સંસ્કૃત ગાલા અસાઇનમેન્ટ પેપર-4નું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોઈને તો વિડીયો અંત સુધી બન્યા રહીએ. વિભાગ અની વાત કરીએ, પદખંડોનું અનુવાદ કરવાનું છે. તો પહેલાંનું અનુવાદ જોઈએ. હે ઇન્દ્રદેવ, અમને અતિશય ઉત્તમ પ્રકારના ધન આપો, કર્મ નિપુણતાની પ્રસિદ્ધિ તથા સૌભાગ્યને ધારણ કરાવો, ઐશ્વર્યની વૃદ્ધિ તથા શરીરની નિરોગીતા આપો, વાણીની મધુરતા અને સારા દિવસો પ્રદાન કરો. બીજાની વાત કરીએ, મૂલ્યવાન શ્વેત સ્ફટિકના મણકાની માળાને પ્રસન્નતાપૂર્વક ધારણ કરનારી, પવિત્ર કમળ સમાન નેત્રોવાળી, સદા હસતી, ભાવિક ભક્તજનોના ગીતોથી સારી રીતે સ્તુતિત કરાયેલી દેવી ને હું શિષ્ય સદા પ્રણામ કરું છું. ત્રીજોની વાત કરીએ, કુતૂહલ જગાડે એવા તેવા સમાચાર, નિર્મળ વિદ્યા તથા હરણની નાભીમાં રહેલી અસામાન્ય સુગંધ રોકવા અત્યંત મુશ્કેલ છે. આ ત્રણેય જળમાં તેલના ટીપાની માફક ધરતી પર સ્વયં ફેલાય છે. ત્યાર પછી સંસ્કૃતમાં પ્રશ્નના ઉત્તર લખો. પ્રકૃતિમ ક સ્વચ્છ કિમ અસ્તિ? તો જલમ. ત્યાર પછી સંસ્કૃત વિવરણાત્મક નોંધ લખવાની છે. વ્યાધ્ય રોગો, બીમારી. મહર્ષિ સુશ્રુતે વ્યાધિની વ્યાખ્યા આપતા કહ્યું છે, તદ દુઃખ સંયોગ વ્યાધ ઉચ્યન્તે, અર્થાત જેના સંયોગથી પુરુષને દુઃખનો અનુભવ થાય છે, એટલે શરીર, વાણી અને મનમાં જે અનેક પ્રકારની પીડા, વેદના અથવા કષ્ટ ઉત્પન્ન થાય છે તે દુઃખકારક હોવાથી તેને વ્યાધિ કહેવામાં આવે છે. વિવિધમ દુઃખમ આદપાતિ આદધાતિ ઇતિ વ્યાધિ. ચરક. દુઃખ કાયાવન વંચી પીડા. ડહલ. આગંતુ. માનસ. સ્વાભાવિક વેદથી વ્યાધિઓ ચાર પ્રકારના છે. શસ્ત્રો વગેરેના પ્રહારથી થતા રોગોને આગંતુ કહે છે. વાત, પિત્ત, કફ વગેરે દોષોના કારણે તેનાથી દૂષિત થયેલા રક્ત દ્વારા થતા રોગોને શરીર અથવા નિજ વ્યાધિ કહે છે. ક્રોધ, શોક, ભય, હર્ષ, વિષાદ, મનોભંગ, ઈર્ષ્યા વગેરેથી થતા રોગોને માનસ કહેવામાં આવે છે. જ્યારે ભૂખ, તરસ, વૃદ્ધાવસ્થા, મૃત્યુ, નિંદ્રા વગેરે પ્રકૃતિઓ છે તેથી તેને સ્વાભાવિક વ્યાધિઓ કહેવામાં આવે છે. મહર્ષિ ચરકે વિભિન્ન પ્રકારના રોગોની ગણના કરીને તેના અનેક પ્રકારના બતાવ્યા છે. આ વ્યાધિઓ અને મન અને શરીરના આશ્રયને ઉત્પન્ન થાય છે. સર્વ વ્યાધિઓનું મૂળ દોષ દોષ જ છે. અથવાનો પ્રશ્ન જોઈએ. સુરતરુ. સુરાણાનું તરુ કલ્પવૃક્ષ. પાંચ દેવો પાંચ દેવ વૃક્ષોમાંનું એક વૃક્ષ એટલે કલ્પવૃક્ષ. આ ઈચ્છા અનુસાર આપનારું વૃક્ષ છે. પોતાને જોઈતી વસ્તુઓને માંગનાર કે તેની યાચના કરનાર યાચકોને તો અનેક હોય છે, પરંતુ કલ્પવૃક્ષ તો એક એક જ છે, છતાંય તેને પોતાના દરેક યાચકની ઈચ્છાને સંતોષે છે. પાંચ દેવ વૃક્ષના નામ નીચેના શ્લોકોમાં જણાવેલ છે. પંચવતે દેવતરવો મંદરા પારિજાતકઃ સનતા કલ્પવૃક્ષ પુષિ હરિચંદનમ. દેવો અને દાનવો સમુદ્ર મંથન કર્યું ત્યારે સમુદ્રમાંથી જે 14 રત્નો નીકળ્યા તેમાં કલ્પવૃક્ષ પણ નીકળ્યું, જે ઇન્દ્ર સ્વર્ગમાં લઈ ગયા. આમ કલ્પતરુ કે સુરતરુ સ્વર્ગમાં હોવાની માન્યતા છે. ત્યાર પછી શ્લોક પૂર્તિની વાત કરીએ. પહેલાંની વાત કરીએ, વેદ સ્વીકરણીય પૂર્ણ વિચાર ભચ્ય જપ તદાન શૈવ શિષ્યો ભયો વેદાભ્યાસ ઈ પંચદા. પછી બીજા એના અથવામાં જઈએ. અધર્મેણ તે તાવત તતો ભદ્રાણી પશ્યન્તિ તતઃ સપનતાન ન જયંતિ સુમલ્યત વિનશ્યતિ. મનુસ્મૃતિ. ત્યાર પછી વાત કરીએ વિકલ્પમાં, મેઘાનમ ખાલી જગ્યા દદાતુ તો ઇન્દ્રમ. આઠમો, મીનમ કેન મૃત્યમ ઋષ્યન્તિ બળીશો. નવમો, પ્રસિદ્ધ સંદેહની ખાલી જગ્યા વિદ્રંશંતિ વધાય. દસમો, કેન વસ્ત્રાણી વિયંતિ તંતુવાય. વાત કરીએ વિભાગ બીમાં, ગદ્યખંડનું ભાષાંતર કરો. પહેલાંનું જોઈએ. યજમાન: વિવાહ સંસ્કારે અનેક પ્રકારના વિધિ થાય છે. તેમાં પ્રદક્ષિણા નામનો એક પ્રખ્યાત વિધિ છે. પ્રદક્ષિણા શું છે? પુરોહિત: સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ કોઈ પદાર્થની ચારે તરફ વર્તુળાકારે ફરવું સૂચન કરે, પરંતુ વિવાહ સંસ્કાર વગેરે પ્રદક્ષિણા શબ્દથી એક વિશેષ ક્રિયા સ્મરણમાં આવે છે. યજમાન: તે વિશેષ ક્રિયા કઈ છે? પુરોહિત: વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ અને વર યજ્ઞના અગ્નિની ચોમેર ચાર વાર ફરે છે. આ ક્રિયાના સંસારમાં પ્રદક્ષિણા એવા નામ પ્રખ્યાત છે. ત્યાર પછી 12મો પ્રશ્ન, ગ્રંથ રહિત કચિંત એ જે છે એનું 12મા પ્રશ્નનું અનુવાદ જોઈએ. એક પઠિંતુ વિદ્યા વિનાનું બાળક મારા મિત્ર પાસે માંગ કરે છે, પરંતુ દયાળુ નથી. દુર્ગણીય ઘર્ષણ જે યમ યુધિષ્ઠિરને રાજ્ય આપતો નથી એ રાજ્ય આપે નથી. જો કોઈ આપે તો તેને મને કર્ણના કવચ કુંડલની જેમ અત્યંત આનંદથી આપે છે. કેટલાક લોકો મને પરીક્ષા માટેની સાધન સામગ્રી સમજે છે, કેટલાક મારા પર પ્રેમથી, કેટલાક નિયમથી, કેટલાક પ્રદર્શનના કારણે મને પોતાના સાથે શાળામાં લઈ જાય છે. ત્યાર પછી સંસ્કૃતના પ્રશ્નનો ઉત્તર લખો. તો પહેલાં 13માનું વાત કરીએ, રામસ્ય મુનિસ્ય અર્થ મહત રાક્ષસ વૈર જાતમ. ત્યાર પછી એના અથવામાં દયાનંદ મથુરાએ કશ્ય સકાશમ અગસ્ત. દયાનંદ મથુરાએ ગુરો વિરજાનંદસ્ય સક્રમ અસગત વિવરણાત્મક નોંધ લખો. આર્ય સમાજ. મહર્ષિ દયાનંદે ઈસવીસન 1885માં મુંબઈમાં આર્ય સમાજ સંસ્થા સ્થાપી હતી. મહર્ષિ દયાનંદના અવસાન બાદ આ સંસ્થાને તેમના અધૂરા કાર્યોને પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો. શિક્ષણ ક્ષેત્રના બે પ્રકારે સ્ત્રી શિક્ષણનો આરંભ કરવા અને પ્રાચીન ગુરુકુળ પદ્ધતિથી શિક્ષણ પરંપરાને પુનઃ સંચાલિત કરવા તથા સ્વદેશી પદ્ધતિથી સ્વદેશી શિક્ષણ આપવાના કાર્યક્રમમાં આર્ય સમાજનું નોંધપાત્ર યોગદાન છે. આર્ય સમાજ વડે બે પ્રકારની શિક્ષણ સંસ્થાઓનું સંચાલન કરવામાં આવે છે: ગુરુકુળ અને DAV school. ગુરુકુળ પરંપરા પ્રાચીન શિક્ષણ પદ્ધતિ પ્રમાણે સંસ્કૃત ભાષામાં અને જ્ઞાનનું તથા DAV school પરંપરા દ્વારા આધુનિક શિક્ષણ પદ્ધતિ પ્રમાણે શિક્ષણ આપવામાં આવે છે. મહર્ષિ દયાનંદ અને આર્ય સમાજની માન્યતા એ છે કે વેદ વગેરે સત્ય વિદ્યાના શિક્ષણથી માનવ સમાજમાં ફેલાયેલ કુરિવાજો અને અંધશ્રદ્ધાને દૂર કરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકાય તેમ છે. અથવાનું વાત કરીએ સપ્તપદી. સપ્તાનામ પદાનામ સમાહાર દ્વિગુ કર્મધારય સમાસ. સાત પગલાઓનો સમૂહ. વિવાહ સંસ્કારના અંતિમ ચરણમાં વર અને કન્યા વડે કરવામાં આવતા એક વિધિને સપ્તપદી તરીકે ઓળખવામાં આવે છે. આ સપ્તપદી નામના વિધિમાં સર્વવ્યાપક પરમાત્માને, દેવતાઓના પ્રતિનિધિ અગ્નિને તથા સમાજને સાક્ષી માનીને તેમની હાજરીમાં વર અને વધુ સમાન દિશામાં સમાન ગતિ રાખીને સાત પગલાં સાથે સાથે ચાલે છે. આ વિધિમાં વર અને કન્યા ગૃહાશ્રમમાં પણ સમાન દિશા વિચાર રાખીને સમાન ગતિ કાર્યથી લક્ષ્ય પૂર્તિ માટે પ્રયત્નશીલ રહેવાનો સંકલ્પ કરે છે. ખાલી જગ્યા પૂરો. તો પહેલામાં એમાં દશરથ આવશે. પછી 16મા પ્રશ્નની વાત કરીએ વિકલ્પોમાં, તો દયધ્વમ ઇત્યસ્ય ક અર્થ? દયા કરોતુ. 17 પુત્તલિકાના મૂલ્યમ કીદૃશમ આસીત? ભિન્ન ભિન્નમ. 18 આશ્રમ કસ્ય અદ્રપૂર્વક અષ્ટપૂર્વક આસીત? કલિકાસ્ય. 19 કુંભલિક ક વર્તતે? ચેટ. વાત કરીએ વિભાગમાં સમીક્ષાત્મક નોંધ લખવાની છે. વેદાભ્યાસને પાંચ સોપાનો. દક્ષ સ્મૃતિના પ્રસ્તુત પદમાં જ્ઞાન પ્રયોજનની પદ્ધતિ દર્શાવવામાં આવી છે. અધ્યયન પદ્ધતિમાં અહીં પાંચ સોપાનો વર્ણવવામાં આવે છે. પ્રથમ સોપાનમાં વેદ અર્થાત વિદ્યા કે જ્ઞાનનો સ્વીકાર કરવાનો છે. ત્યારબાદ એ સ્વીકારેલા જ્ઞાન કે વિદ્યા ઉપર વિચાર ચિંતન કરવાનું છે. ત્રીજા સોપાનમાં મનન ચિંતન કર્યા પછી તેને નિરંતર અભ્યાસ કરવાનો છે અને ચોથા સોપાન તે જ્ઞાનનો વારંવાર પોતાના મનમાં જાપ કરવાનો છે. આ પ્રમાણે ચાર તબક્કાથી પસાર થઈને વિદ્યાને અથવા જ્ઞાનને પોતાના મનમાં સ્થિર કરી લેવાનું હોય છે. ત્યાર પછી 21મા પ્રશ્નની વાત કરીએ, પ્રકૃતિના તત્વોમાંથી દ્વૈતોએ પ્રાપ્ત થયેલો બોધ. એકવાર રાજા યદુએ પ્રસન્નચિત્ત વિહરતા અવધૂતને જોયા. આ જોઈને તેમને સહજ આશ્ચર્ય થયું. આથી યદુ દ્વારા યોગની યોગીની પ્રસન્નતાનું કારણ પૂછવામાં આવતા યોગીએ તેમને ઉત્તર આપતા કહ્યું, મારા 24 ગુરુઓ પાસેથી મને જે જ્ઞાન મળ્યું છે એના લીધે હું સર્વદા પ્રસન્ન રહું છું. ત્યારબાદ તેમણે પોતાના 24 ગુરુઓ અને તેમની પાસેથી પ્રાપ્ત કરેલા જ્ઞાનનો ઉપદેશ યદુને આપ્યો, જેમાં 6 ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન નીચે મુજબ છે. પહેલો છે પૃથ્વી, બીજું જળગુરુ, પછી ત્રીજો સૂર્યગુરુ, ચોથો સમુદ્રગુરુ, પાંચ બ્રહ્મગુરુ, છ મત્સ્યગુરુ. ત્યાર પછી વાત કરીએ નીચે આપેલા વાક્યમાં સહસંદર્ભમાં સમજાવો. સ્વામી પુરુષે પરાજય પણ ઉત્સવ જ છે. સ્પષ્ટીકરણ. પ્રસ્તુત પંક્તિ મહાકવિ ભારવિ રચિત કિરાતાર્જુનીયમના પ્રથમ સર્ગમાંથી સંપાદિત કરવામાં આવેલ છે, જે સજુહિધિહ પાવકમ પદ પાઠ એક શ્લોકમાંથી લેવામાં આવેલ છે. પ્રસ્તુત પદમાં યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે તત્પર બનવામાં ઈચ્છતી દ્રૌપદી જુસ્સામાંથી યુદ્ધનું સમર્થન કરતા યુધિષ્ઠિરને સલાહ આપતા કહે છે, તમારી આવી દશા શત્રુઓને કારણે થઈ છે, તેથી તે મારા મનને સુમળ ઉખેડી નાખે છે. ત્યાર પછી વાત કરીએ 23માં, અનુષ્ય પરો ધર્મ પરાધર્ષ મે મતમ. અત્યંત શ્રેષ્ઠ પદાર્થોમાં દયા ઉત્તમ ધર્મ છે એવો મારો મત છે. પછી વાત કરીએ 24મા પ્રશ્નની વાત કરીએ, કૃત ક્રોધો વિનીતાનમ લજ્જા વા કૃત ચેત સમા. વિનયી લોકો ક્રોધ કેવો અથવા દ્રઢ મનોવૃત્તિવાળા જનોને લજ્જા કેવી? ત્યાર પછી વાત કરીએ વાક્ય કોણ બોલે છે? તો પુરોહિત. વાત કરીએ ડમાં. ત્યાર પછી ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. ક્ષમાને સુખનું સાધન માનનાર યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહેશે? યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપતી દ્રૌપદી અંતે પૂરેપૂરો આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે, જો આપ પરાક્રમરહિત બનીને ચિરકાળ સુધી ક્ષમાને જ સુખનું સાધન સ્વીકારો હો તો રાજચિહ્ન સ્વરૂપ ધનુષનો ત્યાગ કરીને જટા ધારણ કરીને અગ્નિમાં આહુતિ આપો. ત્યાર પછી 28, પ્રવાસી અને ગૃહસ્થનો મિત્ર કોણ છે? તો પ્રવાસી અને મિત્ર સંઘ અને ગૃહસ્થીનો મિત્ર તેની પત્ની છે. ત્યાર પછી 29મો પ્રશ્ન, મુસાફરને કાદવમાં ખૂંપેલો જોઈને વાઘે શું કહ્યું? મુસાફરને કાદવમાં ખૂંપેલો જોઈને વાઘે કહ્યું, અરે રે, તું તો ઊંડા કાદવમાં પડ્યો છે, આથી હું તને બહાર ખેંચું છું. 30, પુરુષાર્થ કેટલા છે અને કયા કયા? તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અર્થ વિસ્તાર કરો અથવામાં છે.
ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. બહુમિત્રકમ તો સુખમ લભ્યતિ. પછી ખાલી જગ્યા ઉત્પત્તિ નિષ્કલા તો ઇન્દ્રો. આમાં અલગ અલગ હોવાને કારણે બે જોડકા લેવામાં આવે છે. ત્યાર પછી ઈ વિભાગમાં જોઈએ, પરિચયાત્મક નોંધ લખો, હર્ષ ચરિતમ. ત્યાર પછી કુમાર સંભવ. ત્યાર પછી શિશુપાલ વધ કથાનક. ન્યાય સમજાવો. ઉષર વૃષ્ટિ ન્યાય. જે ભૂમિમાં કશું ઉત્પન્ન ન થતું હોય તેવી ભૂમિને ઉષર કહે છે. વૃષ્ટિ એટલે વરસાદ. એ પરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. ત્યાર પછી જલમથન ન્યાય. જલ એટલે પાણી અને મંથન એટલે વલવવાની ક્રિયા. પાણી વલવવાની ક્રિયા ઉપરથી આ ન્યાયની વિચારવામાં આવ્યો છે. ન્યાય વિષયક પ્રશ્નો. મનુષ્યના પ્રકૃતિએ આપેલ શક્તિઓને બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવે ત્યારે કયો ન્યાય પ્રવર્તે છે? ઇક્ષુરક ન્યાય. ત્યાર પછી શાર્દુલા વિક્રીડમ છંદનું લખ, એમાં છે 19 આવશે, જે ઓપ્શન છે પણ આમાં આવૃત્તિ આવે છે. તો અલંકાર વિષયક પ્રશ્ન, જ્યાં વિરોધ ન હોવા છતાં વિરોધ દર્શાવવામાં આવ્યો હોય તે ક્યાં ત્યારે કયો અલંકાર બને છે? તો વિરોધ. પછી સુશ્રુતના પ્રસિદ્ધ ગ્રંથનું નામ શું હતું? શલ્ય ચિકિત્સા. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઉપર મૂકી દેજો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી મળી રહે.